મિત્રો, કહેવત છે ને કે ખાડો ખોદે એ પડે. મિત્રો, પહેલગામમાં થયેલા ભયંકર હુમલાને કારણે પાકિસ્તાનને જવાબદાર ઠેરવવામાં આવ્યું છે, કારણ કે આ બધી ગતિવિધિઓ પાકિસ્તાન તરફથી થતી હતી. અંતે ભારત સરકાર દ્વારા પાણી નહીં આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતમાંથી પાકિસ્તાનીઓને હાંકી કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, અમિત શાહે દરેક રાજ્યના મુખ્યમંત્રીને પણ પહેલ કરી દીધી છે અને કહી દીધું છે કે ભારતમાં જેટલા પણ પાકિસ્તાનીઓ બહારથી આવીને વસી રહ્યા છે તેમને આ તારીખ સુધીમાં તમે બહાર કાઢો. મિત્રો, અમારી તો એમ પણ અપીલ છે કે ભારતમાં રહેલા બાંગ્લાદેશીઓને પણ બહાર કાઢવા જોઈએ. બધાને વીણી વીણીને બહાર કાઢવા જોઈએ કે જે ભારત ઉપર પોતાનું વર્ચસ્વ જમાવીને બેઠા છે અને અહીંયા આગળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. એ ફક્ત પાકિસ્તાન, બાંગ્લાદેશ નહીં, પરંતુ અન્ય દેશોના પણ કોઈ વ્યક્તિઓ આ ભારતમાં હોય તો તેમને વીણી વીણીને મિત્રો કાઢવાનો સમય આવી ગયો છે, કારણ કે આ એવી ઘૂસણખોરી છે કે જે ભારતના તંત્રને અર્થતંત્રની રીતે નબળું પાડી શકે છે અને અંદર હુમલાઓ કરવામાં તે મદદરૂપ સાબિત થઈ શકે છે. બીજી તરફ મિત્રો, પાકિસ્તાનના કોઈ એક મંત્રીએ તો એમ પણ જણાવ્યું છે કે પાકિસ્તાન 30 વર્ષથી આતંકવાદી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે અને પોતે પાકિસ્તાને જ સ્વીકાર્યું છે, જેમાં તેના આર્મીનો કહી શકાય કે 80થી 90% સહયોગ આતંકવાદીઓને મળેલો છે. તેના કારણે જ ભારત તરફ આ બોર્ડર ઉપર આ બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. જો પાકિસ્તાન આર્મી એની અંદર સહયોગ ન આપતી હોય, પાકિસ્તાન આર્મી તેને કેમ્પો બનાવવાની જગ્યા ન આપતી હોય, તેને ટ્રેનિંગ માટેનો સહયોગ ન આપતી હોય, તો આતંકવાદી પ્રવૃત્તિઓ વધી ન શકે. હવે પાકિસ્તાનને પણ ખબર પડી ગઈ છે કે હવે બધા દેશોને ખ્યાલ આવી ગયો છે કે આ બધા જે આતંકવાદનું મૂળ છે પાકિસ્તાનમાં જ છે, જે વર્ષોથી લોકો જાણતા હતા, પરંતુ હવે પાકિસ્તાને હદ પણ વટાવી દીધી છે અને હવે ભારત મિત્રો ચૂપ રહેવાનું નથી. ભારતે ધીમે ધીમે એક્શન લેવાના તો શરૂ કરી દીધા છે, ત્યારે પાકિસ્તાનને હવે ચારે તરફથી ડરનો માહોલ છવાઈ ગયો છે. પાકિસ્તાન બોર્ડર ઉપર હજારો સૈનિકો મૂકી દેવામાં આવ્યા છે. ટોપ હોય, ટેન્કરો હોય, ઉપરાંત જેટ પ્લેનો પણ એ કહી શકાય કે તેના નિયત સ્થળે ગોઠવી દેવામાં આવ્યા છે. જો પાકિસ્તાન ખરેખર સાચું હોત તો તેણે આ બધું અત્યારે બોર્ડર ઉપર લાદવાની જરૂર નથી, પરંતુ તેને ખ્યાલ આવી ગયો છે કે હવે આપણો ભાંડો ફૂટી ચૂક્યો છે, આપણો પરપોટો ફૂટી ચૂક્યો છે, હવે કોઈ કાર્યવાહી થશે તો આપણે શું કરીશું, એવો ડર પણ તેને સતાવી રહ્યો છે અને અત્યારથી પૂર્વ તૈયારીમાં લાગી ગયા છે, કારણ કે હવે કહેવાય છે ને કે રેલો હવે એમના નીચે આવી ગયો છે. પાકિસ્તાનને મિત્રો એ વાતનો પણ ડર છે કે આપણે વર્ષોથી જે આતંકવાદને સહયોગ આપતા હતા, આતંકવાદી કેમ્પો ચલાવતા હતા, આતંકવાદીઓને સહયોગ આપતા હતા, હવે ભારત સંપૂર્ણ જાણી ગયું છે અને પાકિસ્તાનમાં રહેલા આતંકવાદી કેમ્પો ઉપર ભારત હુમલો પણ કરી શકે છે, જેમાં એર સ્ટ્રાઇક કરી શકે છે અથવા તો રેગ્યુલર હુમલા પણ કરી શકે છે. તેવો ડર પણ પાકિસ્તાનને અત્યારે મિત્રો સતાવી રહ્યો છે.
ત્યારે મિત્રો, હવે પાકિસ્તાનની આ બધી નાપાક હરકતો જે વર્ષોથી ચાલી રહી છે તેનો હવે સમય આવી ગયો છે, અંત સમય આવી ગયો છે, મોટા નિર્ણય લેવાનો સમય આવી ગયો છે, જેમાં ચીન અને અમેરિકા પણ મિત્રો હવે પોતાનું જે પીછેહટ કરી છે અને તેને સાથ આપવાનો પાકિસ્તાનને બંધ કરી દીધો છે. કારણ કે વર્ષોથી જે ચીન પાકિસ્તાનને પોતાનો મિત્ર સમજતું હતું, ચીનને પણ ખ્યાલ આવી ગયો છે કે આ દેશમાં ફક્ત આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન અપાય છે, આ દેશ આર્થિક રીતે સદ્ધર નથી, આ દેશ હવે આપણા માટે કશા કામનો નથી, તેમાં વેપાર ઉદ્યોગ ધંધા નાખીએ પણ તો પણ ચાલશે નહીં, કારણ કે આ દેશ એક આર્થિક રીતે હવે નબળો પડી ચૂક્યો છે, હવે તેના દાડા ભરાઈ ગયા છે અને તે દેશમાં કંપની નાખવાથી અથવા તો દેશની સાથે મિત્રતા કરવાથી આપણને સો ફાયદો થશે એમ કરીને હવે પાકિસ્તાનને હવે ચીન અને અમેરિકાએ પણ સાથ છોડી દીધો છે. હવે પાકિસ્તાન એકલું બની ચૂક્યું છે, કારણ કે તેની આ બધી ગતિવિધિઓને કારણે હવે દરેક દેશો કહી શકાય કે તેને દુશ્મનની જેમ સમજી રહ્યા છે. બીજી તરફ મિત્રો, પાકિસ્તાનમાં ફક્ત અન્ય દેશો પર આતંકવાદી પ્રવૃત્તિઓ નહીં, પરંતુ કહેવાય છે ને કે ખાડો ખોદે એ પડે. બલુચ લોકો છે તે પાકિસ્તાનમાં અન્ય જગ્યાઓ પર હુમલા કરી રહ્યા છે, પાકિસ્તાનની જમીન છે તે હડપવાનો કોશિશ કરી રહ્યા છે અને તેમાં પણ બોમ્બ મારો અને કહી શકાય કે પાકિસ્તાનના સૈનિકોને તે નિશાન પણ બનાવી રહ્યા છે. એટલે મિત્રો, હવે પાકિસ્તાન ચારે તરફથી ઘેરાઈ ચૂક્યું છે. પાકિસ્તાનને જો જળ નહીં મળે, પાણી નહીં મળે, રોજબરોજની પ્રક્રિયાઓ છે અથવા તો કહી શકાય કે તેમને ટામેટા શાકભાજીથી માંડીને મરી મસાલાથી માંડીને દૂધનું ઉત્પાદન હોય, અન્ય કોઈ ચીજવસ્તુઓ અન્ય દેશોમાંથી મળતી બંધ થઈ જશે તો પાકિસ્તાનમાં મોંઘવારી વધી જશે, બાળકોને ખાવાનું નહીં મળે, પીવાનું પાણી નહીં મળે, ઉદ્યોગોને પાણી નહીં મળે, તેને ઇલેક્ટ્રિસિટી નહીં મળે અને આર્થિક રીતે પાકિસ્તાન પડી ભાગશે. એટલે મિત્રો, આપણા નરેન્દ્રભાઈ મોદીએ ચોક્કસથી ઘણા બધા નિર્ણય કર્યા છે જેમાં આપણા દેશને આર્થિક નુકસાન ન થાય તેવી રીતે તેના પર પ્રહારો કરવાના શરૂ કરી દીધા છે અને પાકિસ્તાન પોતાની જાતે જ અંદરથી ખોખરું બની જાય તેવા પ્રયાસો પણ આર્થિક રીતે કરી રહ્યા છે. હવે મિત્રો, જોવું રહ્યું કે આવનારા દિવસોમાં ભારત સરકાર શું નિર્ણય લે છે, શું કડકાઈથી નિર્ણય લે છે કે તેને આર્થિક રીતે તેને નબળો પાડીને એક ઉદ્યોગની માફક આર્થિક રીતે તેને કોતરી ખાવાનો સમય પણ આવી ગયો છે. તો મિત્રો, તમારા મગજમાં પણ કોઈ વિચારો હોય કે આવી રીતે શું નિર્ણય લઈ શકાય છે તો તે પણ તમે કમેન્ટમાં જણાવજો. અને વિડીયો સારી લાગ્યો તો મિત્રો, વિડીયોને અન્ય મિત્રોમાં શેર કરજો અને હજુ પણ ચેનલના ઉપર નવા હોય તો ચેનલ લાઇક કરી સબસ્ક્રાઇબ કરીને જતા રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી ઇન્ફોર્મેશન લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.